નમસ્તે ખેડૂત મિત્રો, અમદાવાદ શાકભાજીના ભાવ ભાવ જણાવું તે પહેલા બધા જ ખેડૂત મિત્રને જણાવવાનું કે તમે અમારી ચેનલને હજુ સુધી સબસ્ક્રાઇબ નથી કરી તો સબસ્ક્રાઇબ કરી લો, જેથી તમને નવા વિડીયોની અપડેટ મળતી રહે સૌથી પહેલા. ખાસ કરીને ખેડૂત માટે આ ચેનલ બનાવવામાં આવી છે, તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.